રાધે રાધે જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
ઓ રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
ઓ રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
ઓ રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય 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 શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
જય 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 શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય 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 શ્રી રાધે.
જય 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 શ્રી રાધે.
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 રાધે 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 જય જય શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી
એક મિનિટ માટે ખાલી એટલા ભાવથી જોડાઈ જાઓ. તમારી આજુબાજુમાં કશું જ નથી, તમે અને ભગવાનના નામ સિવાય બધું જ બ્લેન્ક છે. હાવ હું ભરોસા સાથે કહું છું, આવા ભાવ સાથે જોડાઈ જાઓ ને તો એક સમય એવો આવશે તમે પણ કઈ નથી, તમે કશું નહીં રહો અને હું હટે તો હરિ પ્રગટે. તમારી ઈચ્છા છે હરિ પ્રગટેની? આમ ન પ્રગટે. રસોઈ મીઠી તો જ થાય કે જેટલી વસ્તુની આવરદા હોય એટલી જ નાખીએ તો. વધારે મીઠું નાખવાથી કઈ સારું ન થાય. એક મિનિટ સાઠ સેકન્ડ માટે એવા ભગવાનમાં ખોવાઈ જાઓ નામ સાથે. બાજુવાળાને જે કેવું હોય ભલે કે, સમરા કાઢી ગઈ, આને તો ભક્તિ ઉભરાઈ ગઈ, ભલે જે કેવું હોય તે કે. અને મેં ગઈકાલે કહ્યું હતું કે તમારી બાજુમાં તાળી ન પાડે ને કોણી મારી દે, ઉભો થા જાય, કારણ કે તાળી ન પાડે એ હૂતો હોય, અને જે હૂતો હોય બીજા જન્મમાં શું થાય? બોલો, જે સુઈ જાય એ બીજા જન્મમાં શું થાય? સાપ. અને બાજુવાળો જાગે એ નો જગાડે તો મદારી થાય. હા, રાધે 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 જય જય શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે. રાધે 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 જય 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 શ્રી રાધે. રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય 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 શ્રી રાધે.
રાધે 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 જય જય
રાધે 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 જય શ્રી રાધે. એક પ્રશ્ન કરું, એક પ્રશ્ન તમને, અહીં જેટલા લોકો બેઠા છો ને બધાને, જેટલા ઘરે બેસીને સાંભળો છો એને બધાને, જેટલા મોબાઈલમાં સાંભળો છો એને બધાને, બધાને મારો એક પ્રશ્ન છે. આ દિવાળી જ્યારથી ગઈ ત્યારથી તમારા કેટલામી કથા છે? આ નવું વર્ષ ચાલુ થયું પછી તમારા કેટલામી કથા છે? તમારા કેટલામી છે? પેલી વધી બીજી. અને તમારે એમાં તો તમારે તો કઈ ગાવાનું કે કઈ હોય નહીં, સાંભળવાનું હોય. તમારે તો ગળું કઈ ગહવાનું હોય નહીં એમાં. ઠાકોરજીએ કૃપા કરી આ દિવાળી પછીની એક દિવસના વિરામ વગરની આઠમી કથા છે. આ કેટલામી? એટલે આમ જોવા જાવ તો સતત કેટલા દિવસ થાય? સાત અઠા છપ્પન, છપ્પન દિવસથી આમ ગઈએ છે. તો અમે કોઈ દિવસ ઠાકોરજી પાસે એવું ન રાખ્યું કે આ છપ્પન છપ્પન દિવસ, અને હજી પાછું હાથ દી ગાવાનું છે વડોદરામાં નવ કથા એક દિવસના બ્રેક વગર. ત્રીસ તારીખે બપોરે અહીંયા કથા પૂરી થશે. ત્રીસ તારીખે બપોરે કથા, કારણ કે ત્રીસ તારીખે મેં જાણી જોઈને રાખ્યું છે, હવારમાં રાખું એટલે ખબર પડે કે અહીંયા આ હાલોલ વાળા હવારમાં ભગવાન હાટું કાન મૂકીને આવે છે કે નહીં, ટાઈટમાં આવે છે કે નહીં. ત્રીસ તારીખે સવારમાં કથા છે. બપોરે કથા અહીંયા પૂરી કરી અને સાંજનો ત્રણ કલાકનો સત્સંગ ભરૂચમાં છે. ત્રણ કલાક ભરૂચમાં સત્સંગ છે. અને એ રાત્રિનો સત્સંગ પૂરો કરીને એકત્રીસ તારીખે થર્ટી ફર્સ્ટ જીઓ ઓર પીઓ. અને આપણે તો એવું જ પાવું છે કે ઘડીકમાં ચડી જાય ઉતરી જાય એવું નહીં, ચડે પછી કોઈ દી ઉતરે નહીં, એવું આ ભગવાનનો નામનો રસ પાવો છે. વડોદરા વાળાઓને એવો પાવો છે, તમે આવજો પીવા. પણ અમે આટલું ગમે એટલું ગાઈએ, ગામ ગામના પાણી પીએ, કોઈ ભગવાને અમારું સ્વાસ્થ્ય સારું રાખ્યું, આ ગળું આમનામ રાખ્યું, તો તમારે તો હજી પેલી કથા છે.
તો શું કામ ચિંતા કરો તમારા ગળાની? જેટલી જોરથી તાળીઓ પાડો છો ને એટલું જોરથી ગાવા લાગો. રાધે રાધે આટલી મોટી સંખ્યા હોય ને આટલી ધૂન આમ ખુલીને ગવાતી હોય, આટલું વાતાવરણ એકદમ આમ ગરમ ગરમ થઈ ગયું હોય, તો તમને ક્યારેય આમ આમ મનમાં એવું ન થાય કે દુનિયા જે કરવું તે કરે, હું તો એક આમ ચકડો મારી જ લઉં? અમથા તો નકર ઓલા ઓલો ઢોલ વગડતો હોય ને તો હાર્યામાં આમ કરતા હોય. રાધે રાધે
રાધે રાધે રાધે
રાધે રાધે રાધે
રાધે રાધે રાધે જય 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 શ્રી રાધે.
રાધે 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 જય શ્રી રાધે.
રાધે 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 જય જય શ્રી રાધે.
રાધે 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 જય શ્રી રાધે.
રાધે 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 જય જય શ્રી
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए। ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।